એક ઘનઘોર જંગલમાં એક કાચબો રહેતો હતો. એનું નામ તુક્કુ હતું. તુક્કુ ધીમે ચાલતો, પણ ખૂબ સમજદાર હતો. જંગલના બાકી પ્રાણીઓ હંમેશા એની મજાક ઉડાવતા, "અરે તુક્કુ, તું તો આખો દિવસ એક જ જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચતો નથી." એકલ અવતરણ ચિહ્ન. એક દિવસ જંગલમાં એક દોડની સ્પર્ધા યોજાઈ. બધા પ્રાણીઓ ઉત્સાહથી ભાગ લેવા તૈયાર થયા. એક ચંચળ સસલો બોલ્યો, "હું સૌથી ઝડપથી દોડી શકું છું. કાચબો તો મારી સામે ક્યારેય જીતે નહીં." એકલ અવતરણ ચિહ્ન. તુક્કુએ હસતાં કહ્યું, "હું પણ દોડમાં ભાગ લઉં." સૌને હાસ્ય આવ્યું. બીજા દિવસે દોડ શરૂ થઈ. સસલો વીજળીની જેમ દોડ્યો અને થોડે જઈને બોલ્યો, "કાચબો તો હજી દૂર છે, થોડી ઊંઘ લઈ લઉં." એ ઝાડ નીચે સૂઈ ગયો. તુક્કુ ધીમે ધીમે ચાલતો રહ્યો, પણ ક્યારેય રોકાયો નહીં. સૂરજ ઢળતો હતો, પણ તુક્કુ આગળ વધતો રહ્યો. થોડા સમય પછી એ ફિનિશ લાઇન પાર કરી ગયો. જ્યારે સસલો ઊંઘમાંથી જાગ્યો, એણે જોયું કે કાચબો જીત્યો છે. એ શરમાઈ ગયો. તુક્કુએ સૌને કહ્યું, ધીરજ અને સતત પ્રયત્ન માણસને અંતે સફળતા આપે છે. ઝડપથી નહીં, પરંતુ સ્થિરતાથી જીત મળી શકે છે. એકલ અવતરણ ચિહ્ન. તે દિવસથી જંગલના બધા પ્રાણીઓએ તુક્કુ પાસેથી શીખ્યું કે ક્યારેય કોઈને હળવાશથી ન આંકવું. નૈતિક શિખામણ: ધીરજ, મહેનત અને સતત પ્રયત્નોથી સફળતા મળી શકે છે. ઝડપી બનવું જરૂરી નથી, પણ સ્થિર રહેવું જરૂરી છે.